યાત્રાધામ ચોટીલામાં છેલ્લા ઘણા વર્ષોથી ધર્મ જાગરણ સમન્વય તેમજ ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ દ્વારા ચોટીલા ડુંગર પરિક્રમાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ ચૈત્રી નવરાત્રીના છઠ્ઠા નોરતે ડુંગર પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. આ પરિક્રમા યાત્રામાં માત્ર સુરેન્દ્રનગર જ નહીં પરંતુ અમદાવાદ, રાજકોટ, મહેસાણા, ભાવનગર, સુરત સહિતના શહેરો સહિત બહારના રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. ચોટીલા નવગ્રહ મંદિરથી નાના પાડિયાદ રોડ થઈને ખોડિયાર ગાડા અને કબીર આશ્રમ થઈ ચોટીલા ડુંગર તળેટીમાં છ કિલોમીટરની ડુંગર પરિક્રમા પૂર્ણ થઈ. ચોટીલા ડુંગરની પરિક્રમા તેમજ દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી.
ચૈત્ર મહિનાના પવિત્ર માસે સૌરાષ્ટ્ર પ્રાંતની અંદર ધર્મ જાગરણ સમન્વય દ્વારા આ ચોથી ડુંગર પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ છે. ચોટીલા ચામુંડમાં છે એ આપણા હજારો લોકોના કુળદેવી પણ છે. હજારો ઘરોની અંદર એ શ્રદ્ધાનું સ્થાન છે, માતાજીને પૂજનનું સ્થાન. તો આવા કુળદેવી માના સાનિધ્યની અંદર ભલે આજે અલગ અલગ જ્ઞાતિના આપણે હશું, પરંતુ આપણી મા એક છે. એ ભાતૃભાવ જગાડવા માટે આ ડુંગર પરિક્રમાનું આયોજન કર્યું.
જાગરણ સમન્વય સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા આજે આ ચોથી પરિક્રમા, જે ચામુંડા માતાજી ડુંગરની જે ચોથી પરિક્રમા થઈ, તો એની અંદર અમે લોકોએ ધર્મ જાગરણના બધા સેવકો, અમે બધા પૂજારીઓ, મહંતશ્રીઓ, અમે લોકોએ જે આશા રાખી હતી એના કરતાં મા ચામુંડાની દયાથી અનેક ગણી સંખ્યામાં યાત્રાળુઓ આવ્યા છે. અત્યારે યાત્રાનો લાભ લઈ રહ્યા છે, તો એ માતાજીની કૃપા છે.
બહુ મન હતું બહુ દિવસથી અને મારું ઈચ્છા હતી કે અષ્ટમીના દિવસે હું મારી મનોકામના જો સાથે દેવી મા જોડે આવું અને એને પ્રણામ કરું, એ બહુ ઈચ્છા હતી મારી. અને આજે બહુ જ ભીડ છે, લોકોની આટલી બધી શ્રદ્ધા છે કે લોકો કેટલી પણ ભીડ આવે પણ દર્શન માટે તો આવે જ છે.